Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ખેડબ્રહ્મા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમમાં સહભાગી થયો. લોકપ્રિય રાજ્યસભાના સાંસદ સભ્ય રમીલાબેન બારા, તાલુકા સંગઠન પ્રમુખ હિતેશભાઈ પટેલ, તાલુકા પ્રમુખ જનકભાઈ જોશી, બ્રિજેશભાઈ રમેશભાઈ પટેલ પાદરડી, પૂર્વ શહેર પ્રમુખ અરવિંદભાઈ રાવલ, તાલુકા પંચાયત પ્રમુખ રામભાઈ તરાલ, પૂર્વ પ્રમુખ શિવાભાઈ તથા પક્ષ તેમજ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તેમજ ગલોડિયા ગામ ખાતે ભાજપના ખેડબ્રહ્મા તાલુકા પ્રમુખ જનકભાઈ જોશી દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું અને બાબા સાહેબના ફોટોને પુષ્પાંજલિ અર્પણ કરી કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. તેમાં ગામના અગ્રણીઓ તેમજ વિશેષ માતૃશક્તિ ઉપસ્થિત રહ્યા. જનકભાઈ જોશીને ભારતીય જનતા પાર્ટીમાં તાલુકા પ્રમુખની જવાબદારી મળતા ખેડબ્રહ્મા તાલુકાના વિવિધ સેવા કાર્ય કરતા સંગઠનો દ્વારા ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટર જીતેન્દ્ર જોશી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.